પરીક્ષા સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી થાય તો she team મદદે આવશે. આગામી 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવાનો છે, ત્યારે SSC તથા HSCની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ પણ જ્યાર સુધી પરીક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી સતત ટેન્શનમાં રહેતા હોય છે. પરીક્ષાના કારણે કેટલાક બાળકો ડિપ્રેશનમાં આવી જતા હોય છે, જેના કારણે પોલીસ વિભાગ અનોખું આયોજન કરે છે. ધોરણ 10 અને 12ની પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ તથા વાલીઓ સાથે વડોદરા શહેર પોલીસ કમિશનરની she team ધ્યાન રાખશે. ઉપરાંત પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ડિપ્રેશન તથા પરેશાની અનુભવતા વિદ્યાર્થી જાતેથી તથા આપના આસપાસના સ્થળોએ આવા વિદ્યાર્થીની જાણ થતાં પોલીસનો સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. ઉપરાંત પરીક્ષા સ્થળ સુધી પહોંચવામાં કોઈ આકસ્મિક મુશ્કેલી અથવા તો કોઈપણ ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે, પરીક્ષા દરમિયાન અથવા પરીક્ષા બાદ રિઝલ્ટ બાબતે વિદ્યાર્થીઓ હતાશા અનુભવતા હોય અથવા આત્મહત્યાના વિચારો આવે, બાળક ઘર છોડીને ચાલ્યા જતા રહે તેવા સંજોગોમાં વડોદરા શહેર police control room she team જિંદગી હેલ્પલાઇન નંબર 1096 અને શી ટીમની એપ્લિકેશનનો સંપર્ક કરવા ડીસીપી લીનાબેન પાટીલે અનુરોધ કર્યો છે. વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે અને પોલીસ વિદ્યાર્થીઓને સાચા અર્થમાં મિત્ર પુરવાર થાય તે માટે આ આયોજન કરાયું છે.
આમાં શી ટીમની સાથે સાથે આપણી જિંદગી હેલ્પલાઇન જે છે એમાં કાઉન્સેલર્સ છે, એ લોકો હેલ્પ કરશે. સાથે સાથે મહિલા સુરક્ષા સમિતિ કે જે વડોદરા સિટી પોલીસ સાથે કામ કરતી હોય છે, એની પણ અમે આ વખતે ઇનિશિયેટિવ લઈને, હેલ્પ લઈને, કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં પણ એને તકલીફ હોય તો, જેમ કે ઘણા બધાને ફક્ત આવું હોય કે નહીં, મને મેથ્સમાં ખૂબ તકલીફ પડે છે, તો અમે એના ટીચર સાથે એમને મળાવીશું અને એને પ્રોપરલી કાઉન્સેલ કરીશું કે ના ભાઈ, તું આટલા આટલા સબ્જેક્ટ તને આવડે છે તો આ પણ આવડી શકશે, અને એનો મોરલ છે બૂસ્ટ કરવાનો ટ્રાય કરીશું. આના પાછળનો મોટિવ કે જિંદગી ખૂબ જ અમૂલ્ય છે અને એમાં બાળકોની લાઈફ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રકારના પ્રેશરના કારણે, એક્ઝામના પ્રેશરના કારણે, એના રિઝલ્ટના પ્રેશરના કારણે હતાશાનો ભોગ બનીને કોઈ બાળક પોતાનું જિંદગી ન ગુમાવે અને એના આ જે એક ખૂબ જ નોબલ કોઝ સાથે અમે આ કામ કરવા જઈ રહ્યા છીએ.
મેડમ, આ હેલ્પલાઇન શરૂ થઈ ગઈ છે કે હવે થશે?
અમારી આ નંબર અમે જે ડિસ્પ્લે કર્યો છે અત્યારે 74વાળો, એ નંબર ચાલુ છે અને 100 નંબર તો ઓલરેડી અમારો સર્વિસમાં હોય જ છે. આ સાથે સાથે 1096વાળો નંબર છે એ પણ અવેલેબલ છે.